જય હિન્દ, જય પેરામિલિટરી. હું પટેલ દિપેશ, ગુજરાત પ્રદેશ પ્રમુખ, ગુજરાત પેરામિલિટરી સંગઠન. ખાસ વિશેષ ગુજરાત પરિવાર માટે, કારણ કે ગુજરાત પરિવાર આજે પેરામિલિટરી સંગઠન છે, તાલુકા લેવલે ખૂબ જ સક્ષમ, મજબૂત બની ગયું છે. તો અત્યારે આ સંગઠનના માધ્યમથી હાલ જે કેન્ટીનના કાર્ડ જે બનવાની પ્રોસેસ ચાલી રહી છે તે સંગઠનના માધ્યમથી થવાની છે. તમામ ગ્રુપોમાં લગભગ ફોર્મ દરેકને મળી ગયું છે અને ના મળી ગયું હોય તો આપ પોતાના જિલ્લા પ્રમુખને વિશેષ જણાવજો. અને હું આજે ફરીથી એક વાત કહેવા માગીશ અને દરેકની ક્ષમા પણ માગવા માગું છું, કારણ કે આજે આપણો પરિવાર એટલો મોટો વિશાળ થઈ ગયો છે કે દરેકના ફોન ઉઠાવવા અસંભવ બની ગયા છે. કારણ કે આજે 33 જિલ્લાના પ્રમુખો, મહિલા પ્રમુખો હોય, પ્રદેશના હોદ્દેદારો હોય, તાલુકા પ્રમુખશ્રી હોય, તાલુકા સમિતિના સદસ્યો હોય, પ્રદેશની સમિતિના સદસ્યો હોય, બીજા અન્ય જે કામ હોય એમના સાથે વાર્તાલાપ થતો હોય, એટલે સ્વાભાવિક છે કે દિવસના અનેક ઘણા સંગઠન મોટા મજબૂત બનવાના કારણે આપણી જવાબદારી પણ વધે છે. એટલે હું વિનંતી કરીશ, પ્રાર્થના કરીશ કે કોઈ બી જિલ્લાના કોઈ પણ પરિવારના સદસ્યને કોઈ તકલીફ, દુઃખ તકલીફ હોય, ચાહે માર્ટિયર્સ પરિવાર હોય, લગભગ એ સીધા સંપર્ક મારી સાથે કરતા હોય છે, એટલે ક્યારેક ક્યારેક ફોન નથી ઉઠાવી શકતો, એ બદલ હું માફી ચાહું છું. પણ આપ ચોક્કસ પોતાના જિલ્લાના પ્રમુખને વાત કરો અને જિલ્લા પ્રમુખના માધ્યમથી મારી પાસે વાત આવશે તો હું એમની સાથે વાતચીત કરી શકીએ. દરેકની કંઈક ને કંઈક ક્ષમતા હોય છે, એક માણસ કેટલા ફોન ઉઠાવી શકે? તો આપણે આ વિષય ઉપર હું ખાસ દરેકને ગંભીરતા લેવાનું એક રિક્વેસ્ટ કરી રહ્યો છું, વિનંતી કરી રહ્યો છું, પ્રાર્થના કરી રહ્યો છું કે આપ ચોક્કસ પોતપોતાના જિલ્લા પ્રમુખના નામ યાદ રાખો કે અમારા જિલ્લાના પ્રમુખો કોણ. હવે આવ્યું આપણું જે આ કેન્ટીન કાર્ડ બનવાનું છે, એમાં તમામ તાલુકા પ્રમુખોને હું જિલ્લા પ્રમુખને વિનંતી કરીશ કે તાલુકા પ્રમુખ, તાલુકા સમિતિને વિનંતી કરે, પોતપોતાના ઘરે જેટલા બી આજુબાજુ વિસ્તારના હોય એ તમામના ફોર્મ એકઠા કરી લે, કલેક્શન કરી લે અને એ ફોર્મ જિલ્લા પ્રમુખને, આપણા જિલ્લા પ્રમુખના, ચાહે જિલ્લા પ્રમુખ હોય કે જિલ્લા સમિતિ આવો, કદાચ આપણે અત્યારે એટલી મિટિંગો તાત્કાલિક ના કરી શકીએ, એના કરતાં આપણે પોતપોતાના તાલુકા પ્રમુખો જો મિટિંગો કરશે પોતપોતાના વિસ્તારમાં, તો એ તાલુકાના માધ્યમથી જિલ્લામાં આવી જશે અને જિલ્લાની એક મિટિંગ ગોઠવીને દરેક રવિવારે જે અનુકૂળ હોય એ પ્રમાણે ગોઠવીને તમામ ફોર્મ કલેક્શન કરીને અને વિશેષ દરેક તાલુકા પ્રમુખ હોય કે જિલ્લા પ્રમુખ હોય, એક રજિસ્ટર બનાવવામાં આવે, એમાં દરેક સભ્યોનું નામ નોંધણી પણ થાય, જેથી આપણને ખબર પડે કે આપણા સભ્યો કેટલા સંગઠન સાથે કેટલા જોડેલા છે. કારણ કે હવે આ સંગઠને એક નિર્ણય કર્યો છે કે જે સંગઠન સાથે જોડેલા હશે, સંગઠનનું ફોર્મ ભરેલું છે, એવા જ સદસ્યોના ચાહે સામાજિક કાર્ય હોય, ડિપાર્ટમેન્ટનું કામ હોય, તમામ કામ કરશે. તો મારી શોર્ટમાં બે મુદ્દા ઉપર મેં વાતચીત કરી છે, એની ગંભીરતા ખાસ વિશે લેજો અને તમામ જિલ્લા પ્રમુખો, તાલુકા પ્રમુખને જણાવજો કે આ ફોર્મ કલેક્શન કરી અને પછી એક જિલ્લાની મિટિંગ રાખજો. જય હિન્દ, જય ભારત.